કઈ રીતે જુઓ છો?
આ ભાજપનું ષડયંત્ર છે. ખેડૂતોનું આંદોલન તોડી પાડવું, ખેડૂતોને ન્યાય અને હકની લડાઈ લડતા હતા એને ભેગા નહીં થવા દેવાનું. અને દરેક આંદોલનમાં ભાજપ આ ખેલ કરે. જુઓ તમે, ચારે બાજુથી પોલીસને ભેગા કરી આખા ગુજરાતની પોલીસ આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ લગાડી દીધી. અમારા બધાની ધરપકડો, અટકાયતો કરી દીધી. જિલ્લા જિલ્લે નાના નાના કાર્યકર્તાઓની અટકાયતો કરી લીધી, કોર્ડન કરી લીધું આખા બોટાદને. અને એપીએમસીમાં અમને પરમિશન ન મળી એટલે રાજુભાઈએ કીધું કે ભાઈ હળદર હળદળ ગામમાં છું, ત્યાં પચીસ પચાસ લોકો આવી જશે, આપણે ચર્ચા કરી લઈએ. ચર્ચા કરતા હતા, લોકો ભેગા થઈ ગયા, લોકો એકઠા થઈને ન્યાયની લડાઈ માટે એક થયા. અચાનક ભાજપ સમર્થિત મને લાગે છે કોઈ ગુંડાઓ આવ્યા હોવા જોઈએ જેણે પથ્થરમારો કર્યો, નહીં તો બીજું તો કોણ આવે? અને પછી પોલીસે અંગ્રેજોના શાસનમાં જે અત્યાચાર નહોતો કર્યો એ અત્યાચાર એમણે શરૂ કર્યો. આખા ગામને કોર્ડન કરી લીધું ભાજપના ઈશારે, મુખ્યમંત્રીના ઈશારે. આખા ગામમાં મીડિયાકર્મી બહેન હતા એની ધરપકડ કરી લીધી, કોઈ વીડિયો ન બનાવે ને પછી બર્બરતાપૂર્વક માર માર્યા છે અને એટલી હદે માર માર્યા છે. આ તો એમ કહું છું કે બસો વર્ષ અંગ્રેજોના શાસનમાં ગુલામીમાં પણ આવું ગામના ગામને કોર્ડન કરીને માર માર્યો હોય એવું ક્યાંય બન્યું નથી.